આવો આવો મારી માંડલાના ઝાડવોની સિકોતર આવો. સેધા સાગર રોમજી ભુવા, એવા ભુવા મારી પૂરા ભુવા દેવી આવો. એ પરેશ અમી મર નો વધારના વધાર થનારા નવા.
સેધા કમોડી, એ કુવાળાના આલુ ઢજોલું, હાથે હાખાના રબારિયું, મારા ગામા ગામાના ભૂ ભક્તું, આ દાલને ગોંદરે, આલના વસબે, કુવાળાના ગોંદરે, આ લેબો સિકોતરના ભગવાન. સેધા કમોડી, મારી નાતના રબારીઓ, મારા મોતિયાથી મોઘા મહેમાનો ભાઈ. એ આલો હવારના દાડા ઉજાલા આવો આવો કરી રહ્યા છો તો કોઈ દાડો ખાતા ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, તમારા બાળ ગોપાલ એ આઠે પોર આનંદ રહેશે શિકોતર. સદાય માટે સડતી કળા રહેશે. કોઈ દાડો આ ધરબલે રાખ વેપાર નહીં થાય. આલુ તમારા ભી પચીસે કોઈ દાડો લુગડે દાગ નહીં પડે, રબારી પણું મારો ભગવાન નહીં જવા દે. કોઈ દાડો તમારી પાઘડીએ ઝાંખાશ નહીં આવે. હું ચોહરની માતા કહું છું. મારા શિકોતરના ભગવાન કહે છે, હું ચરકટાની પેઢીની માતા કહું છું. સદાય માટે તમારા મોજા સડતા રહેશે, આઠે પોર આનંદ રહેશે એવા મારા સેધા કમોડી શિકોતરના ભગવાન કહે છે. જી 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 જી, આ બાપ ધરબલે આવ્યું છે એને સદાય માટે આ શિકોતરનો વિશ્વાસ હશે તો સદાય માટે સડતી કળા રહેશે. અને સદાય માટે ગામા ગામાની દેવીઓ આવી રતી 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 આશી નાલીન જાશે. કોદડો આલુ ખાતા ખૂટશે નહીં એવા મારા શિકોતરના પેટ ભરી અને ખમા કોસું સદાય માટે સડતી કળા.
તો તો હાથ કરું ન્યાય આવજે દેવી, હાથ કરું ન્યાય આવજે.
ભાળ તારા વિલવે મારી ખટકે વેલ.